આ નારંગી ગેંગના સંસદ સભ્યો આપણા આદિવાસી વિસ્તારની જમીન સોધી સોધીને એને કઈ રીતે લૂંટી લેવાય એને કઈ રીતે કોઈ એજન્સીને આપી દેવાય એને કઈ રીતે કોઈ પ્રોજેક્ટમાં નાખી દેવાય એને કઈ રીતે વેદાંતા જેવી કંપનીઓને આપી દેવાય એને કઈ રીતે મોટા મોટા અભ્યારણોમાં આપી દેવાય એને કઈ રીતે પ્રવાસનના ધામો બનાવાય એવું કાયમ પેરવી અને ષડયંત્ર રચતી આ ભાજપની સરકાર છે એટલે મે ગયા વખતે પણ કીધું છે અભયસિંહ તડવી જેવા નેતાઓ તમારા ગામમાં આવે એટલે એમ કે ભાઈ તમે જાઓ અમારે તમારું કોઈ કામ નથી અને બિંદુભાઈ કાલે કીધું કે તાલુકા પંચાયતમાં ચૂટાયલા જિલ્લા પંચાયતમાં ચૂટાયલા નેતા અને ગ્રામ પંચાયતમાં ચૂટાયલા સરપંચો જો જળ જંગલ જમીન બચાવવા માટે આપણી વારે નહીં આવતા હોય ને તો આપણે એવાનું કોઈ કામ નથી એના ઘરનો ઘેરાવો કરીને કેવો કે તમે આદિવાસીના પ્રમાણપત્ર મેળવેલા છે એટલે તમે સરપંચ છો તમે આદિવાસી સમાજના પ્રમાણપત્ર મેળવા છે એટલે તમે તાલુકાના સભ્ય છો તમે જિલ્લાના સભ્ય છો અને તમે ધારાસભ્યને સાંસદ જો કદાચ તમારી પાસે આદિવાસીનું પ્રમાણપત્ર ન હોય ને તો આ ચોર ભાજપના લોકો તમને તમને કોઈ પણ મેન્ડેટ આપવાના નથી આપણા વિસ્તારમાં આવા પ્રોજેક્ટો લાવવાનું કારણ શું છે આપણો સમાજ ભોળો છે આપણો સમાજ ખેતીવાડી મજૂરી કરીને ખાય છે એટલે આવા વિસ્તારમાં હાઇડ્રો પ્રોજેક્ટો આવી જાય અને એમને સારી રીતે પાણી મળે એમને સારી રીતે વીજળી મળે અને આપણે મજૂરી કરવા બરોડા ને અમદાવાદ ને ગાંધીનગર જવું પડે આપણે જવું છે આપણે આપણી જગ્યા છોડવી છે અરે બે હાથ ઉચા કરીને કહો આપણે જગ્યા છોડવી છે આપણે જો જગ્યા ની છોડવી હોય તો દિસે મના ઇલેક્શનમાં નારંગી ગેંગને આપડા ઘરમાં આપડા ગામમાં ગુસ્વા દેવાનું નથી ગુસવા દેસો તમે અરે બે હાથ ઉચા કરીને સંકલ્પ કરો ગુસ્વા દેસો તમે અરે આપણે અભેસિન તડવી પાસે પણ જવાબ માંગવાનો છે ભાઈ

ગામમાં ઘુસવા દેવાના નથી નથી અને નથી અને કોઈ જો ભૂલે ચૂકે આવ્યું તો શું કરવાનું શું કરવાનો આપણે એનો ઘેરો ગાલવાનો અને કહેવાનો ગયા વખતે આવેલા ને અભયસિંહ તડવીને જસુભાઈ કલેક્ટર આવેલા ને એસપી આવેલા ને હવે કેવ એ લોકો ને બોલાવની તમારા ગામમાં घुसવાની જરૂર નથી અમે સંવિધાનમાં માનનાર આદિવાસી છે સંવિધાન અનુસૂચિ 5 અનુસૂચી 6 માં અને 244 13 3 કલમ બા રૂડી પ્રતા ગ્રામસભા રાખવાનો આપણને અધિકાર છે અને તમારે જો અમારા ગામમાં સર્વે કરવા હોય તો પૈસા એક્ટ મુજબ ગ્રામસભા કરો અને ગ્રામસભાની પૂર્વ મંજૂરી લઈને મારા ગામમાં પગ મૂકજો તો તારો પગ તારા નહીર માં આપણે રાખવી પડશે આપણે એકદમ શાંતિપ્રિય છે અને સંવિધાન માં માનનારા છે પણ જો કોઈ આંખ ઉઠાવીને જોવાની કોશિશ કરે ને તો એની આંખ કાઢી લેવાની તાકાત પણ આદિવાસી

અને ચૂકવાનો નથી ચાહે પોલીસની ફોજ લગાવી દો કે ચાહે અધિકારીની ફોજ લગાવી દો અમે કોઈનાથી બાપથી ગભરાવાના નથી અને એ ખાકલ કરજો અનંત પટેલ ને આવતા ચાર કલાક થશે તમારી વચ્ચે તમારી સાથે અને તમારી લડાઈમાં અમે સૌ તમારી સાથે રહીશું પરંતુ આપણે લડવાનું છે એક થઈને લડવાનું છે પછી એવું નહીં કહેવાનું કે શશિકાંતભાઈ રાઠવા છે પછી એવું નહીં કહેવાનું પિન્ટુભાઈ ભીલ છે પછી એમ નહીં કહેવાનું અનંત પટેલ દોડિયા છે એમ નહીં કહેવાનું રાજુભાઈ પારગી છે આપણે સૌ કોણ છે આપણે સૌ કોણ છે આપણે સૌ કોણ છે આપણે સૌ આદિવાસી છે અને આ ભારત દેશના મૂળ માલિક છે એવું આપ મેં નથી કેતો એવું સુપ્રીમ કોર્ટ કહે છે કે આ દેશનો જો કોઈ મૂળ માલિક હોય તો કોણ છે કોણ છે કોણ છે આપણે સૌ આદિવાસી છે આપણે શાંતિપ્રિય છે જળ જંગલ જમીનના રખવાળા છે પ્રકૃતિ પુંજક છે પણ આદિવાસી સમાજની અસ્મિતા પર કોઈ હુમલો કરશે આદિવાસી સમાજની સંસ્કૃતિ પર કોઈ હુમલો કરશે એ હમલાને ચલવી દેવાના નથી અને ફરી એકવાર બોલો લડંગે જય જોવાહર જય ભારત દુર્દા તારા પાડે